વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, આ ત્રણેય પાર્ટીઓ અત્યારથી જ આ ચૂંટણીની રણનીતિઓ બનાવવાની શરૂ કરી દીધી છે. અને તે વચ્ચે જો આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તો તાજેતરમાં જ એવા સમાચાર સામે આવ્યા છે કે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ટૂંક સમયમાં જ ગુજરાતની મુલાકાત લઈ શકે છે, ગુજરાતનો પ્રવાસ કરી શકે છે. હવે શું આ ગુજરાતનો પ્રવાસ થવાથી ગુજરાતના રાજકારણમાં કોઈ મોટો ભૂકંપ આવશે કે કેમ, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં એવા સમાચાર સામે આવ્યા છે કે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ટૂંક સમયમાં જ ગુજરાતની મુલાકાત લેશે, ગુજરાતનો પ્રવાસ કરશે. જે સમયથી જ visavadar માં gopal italiyaની જીત થઈ છે તે સમયથી જ આમ આદમી પાર્ટીની નજર ગુજરાત તરફ જોવા મળી રહી છે કે હવે વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાતની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તેને લઈને હવે આમ આદમી પાર્ટી સક્રિય દેખાઈ રહી છે. જેમાં સદસ્યતા અભિયાનની શરૂઆત પણ આમ આદમી પાર્ટી દ્વારા કરી દેવામાં આવી છે કે કોઈ પણ ભોગે ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપી શકે અને ચૂંટણીમાં બેઠકો આમ આદમી પાર્ટીની વધી શકે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે. તેને લઈને અરવિંદ કેજરીવાલ પણ સતત ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે અને તાજેતરમાં જેવા સમાચાર આવ્યા છે કે ટૂંક સમયમાં અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવી શકે છે અને તે સમય દરમિયાન તેઓ મોડાસાની મુલાકાત લઈ શકે છે એવા સમાચાર પણ સામે આવ્યા છે. એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જે રીતે સાબર ડેરીમાં પશુપાલકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, સત્તાધીશોની સામે સતત તેઓ વિરોધ જે છે તે કરી રહ્યા છે, આક્ષેપો સત્તાધીશોની સામે કરી રહ્યા છે. એટલે કે પશુપાલકોને સહકાર આપવા માટે અરવિંદ કેજરીવાલ મોડાસા જઈ શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે સમગ્ર ગુજરાતમાં હાલ સાબર ડેરી ખૂબ જ મોટો મુદ્દો બની ચૂક્યો છે. મોટી સંખ્યામાં પશુપાલકો સાબર ડેરીની વિરુદ્ધમાં જોવા મળી રહ્યા છે. કેટલાક દ્રશ્યો પણ સામે આવતા હોય છે કે પશુપાલકોએ પોતાના રોષમાં દૂધ રસ્તા ઉપર ઢોળી દીધું છે કે અમે ડેરીમાં નહીં ભરાઈએ પરંતુ દૂધ રસ્તા ઉપર ઢોળી દઈશું. કેટલાક પશુપાલકો તો દૂધનો દૂધપાક બનાવીને બાળકોને પીવડાવી રહ્યા છે. એટલે કે આવી સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. તો હવે પશુપાલકોને સહકાર આપવા માટે અરવિંદ કેજરીવાલ આવી શકે છે અને ગુજરાતના બીજા અન્ય મુદ્દાઓ જે છે તે પણ ઉઠાવી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો હવે જોવું રહ્યું કે અરવિંદ કેજરીવાલની ગુજરાતમાં એન્ટ્રી થવાથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળે છે કે કેમ, અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.